હો ઘરેથી નીકળું સલી થાય મારી મોરે.
અરે મને આવતા આવતા પાણી જતું રહ્યું. આ સતરાવ મારો છો આવતા આવતા બંધ થઈ શકે હે, એને બોલવાનો કાઢવો જ પડશે. એક તો ઘર બનાવી સો લાખમાં, અત્યારે ઘર બનાવવા બાકી છે. રહોડું બહોડું શું આમ ચકરાઈ જેવું બનાવું એક નંબર. અને સતરો જોતા રહી જાય, ભલુજી બધા જોતા રહી જાય એવું બનાવું કે કમોજી જેવા આમ ઘર બનાવે તો આમ રેશી બળી એવું કરવાનું મારું ઘર. અને જે બધા કૂદે હવે ચુમોટની બીમોટ બધું આપવું પડશે મારે. હાથ તો ગમત આ દે, કોઈ ભીટકાઈ જાય તો હારો, તમે પૈસા લાવવાના વળી મને. હા તો બાકી હતું બધું બાકી હે, આમ રઘુપતિ થઈ જવું છે. એ જવા દે મને, મોડું થાય મારે. મને આવતા આવતા પણ મજૂરી નહીં જાય ખાવા. આ આ સોકુંદી પડી મને પેલા ગામમાં જવા દે, પૈસા વેટ કરવો પડશે મારે જલ્દી.
આ મારે તો શું કરવા, મોંઘવારીના દાડા કેવા આયા, મારે તો મરે દાડા આયા. વાપર્યો આ ગેસના બાટલાના ભાવ વધી ગયા છે ને, એટલે મારે આ યાદણા જેટલા ભેગા કરવા પડે છે ફાડી ફાડી. હવે તો ગેસ ભરાવ તો અગિયારસો રૂપિયા મારે લાવવા ચોયથી. મારે તો ભાઈ આ લકડ જ કાપવો પડી કે. આ જુઓ કે.
ઈ લખાય આપણે હાય હાય કરો તમે કઈ ની વાત ના.
હા
એ જનાજી શું આટલે હાય હાય કરો તારી?
હા બોલો કમાજી. વાપર્યો આ મોંઘવારી છેટલી વધી તમને ખબર હે?
હા ઓવે ઓવે
હા, ગેસના બાટલાના અગિયારસો રૂપિયા ને ત્રીસ રૂપિયા છે.
તે આમાં ના બિયાનું હોય
અગિયારસો ને ત્રીસ એટલે
એટલે અમે ભલા અમને તો ખબર છે એ તો.
તે મજૂરી જો એટલે મજૂરી તો બહી રૂપિયા લે, તારા અગિયારસો કેટલા દાડે હોય?
હા હા સોથી થાતા એમાં શું છે?
હા, તઈ પૈસો વાળા હોય એટલે આયા.
સોથી થાતા ચો પૈસા વાળા છે. આમાં તો હમણાં ઘર બનાય એટલે તમે તો બળતરા મિલી
તમે તો ઘર બનાવો, આમાં કોઈ બળતરા નહીં મેચી. વાપર્યો એમ નહીં કેતો આ બાટલાના તેલના બેલના તઈ મરતાના મેઠાના.
એટલે તારી બોલવા તુચા. એ બધું ના જોવાનો, એ જોવા તમે મળવું પડે તમારે તાણી.
હા, એમ નહીં કેતો આ ભાવ વધ્યા એટલે બધું હાથવું પડે.
એ હચવાય બધું હચવાનું હોય એટલે એ કોકને ના કહેવડાય.
વાપર્યો આ તારે મેં ધાર્યું પકડ્યું ને ધાર્યું, હા, તો આ વાની જગ્યામાં વાટકો પકડવો પડે.
ઓવે ઓવે ઓવે
આ ધારિયાની જગ્યાએ અત્યારે હું લકડા ના કાપું તો ખબર પડી?
તો વાટકો પકડો તારી ગોમાં ફોડો, વાટકો કરી પકડો.
હા, પણ વાપર્યો મારી ઇજ્જત એટલે કે કદી હું વાટકો ના પકડ્યું, ધાર્યું પકડ્યું એટલે ધાર્યું જ પકડ્યું.
હા
વાપર્યું યાતના કાપી હું પૂરું કર્યું, પણ કદી હું વાટકો ના પકડું. ખબર પડી?
વાત કરો એટલે તારી.
વાતો કરો. હું વાપર્યો તા ઘર બની રહ્યું કે નહીં?
હા અમારે ઘર બની ગયું કમ્પ્લીટ.
તે તો ઘર ચાર ના બનાવો,
એટલે એ તો કરિયા યુવાનું કોક તું કે એટલે જતા રહ્યા હતા.
તે તો ઘર બનાવો કે જહાજ બનાવો?
એટલે હું તમે વાત શું કરી ઓભરો કે પથરા જીમત ને બધું લાયેલું પડ્યું કે તે કરિયા બરિયા બધું પૈસા આવે પછી કે તે પચાસ હજાર રૂપિયા લેવા આવ્યો કીધું.
હા હા બોલો. હા હા ઓ અરે કદી મારા પાસે આવે ના ને એટલે કીધું અત્યારે આવે પચાસ હજાર રૂપિયા લેવા.
વાપર્યો?
ઓ હા,
હા, કીધું મારા પાસે તો હાલ પહોંચ્યું નહીં.
ઓહો કંજૂસ મારવાડી.
વાપર્યો?
ઓ
મારા પાસે પૈસા તો અમે ગેસ ના ભરાવ છો, હું લકડા ફાળો.
હળગો પડે તારી લકડા ઉપર નશી કાય મુઠા
અમે શું કામ હળગો હળગો તમે
આટલા બધા અંદર બને તો કાપી કાપી કાઢી.
આયા. વાપર્યો? પૈસા તમે લેવા તો તમે હળગો.
આટલા બધા તારી શું ધૂંધામ ગાવે તારે?
આયા આ તો વાપરી મોંઘવારી આવી એટલે મારે જ ફાળવો જ પડી કે.
વીસ કીજી પડે તારા અંદર નહીં તું તો ભાઈ પૈસા પૈસા જા.
થોડો કોઈ તામ બીજો ભલે કોઈ પૈસા ભેગા કર્યા આયા,
તારે ઘરમાં પડ્યા છે કે લાઈન લાઈન વેલી તારી.
કોઈ તમારા બદલે થોડા પૈસા ભેગા કર્યા.
એ જા જા સોનો મળે એક થાપ પછી.
મારી મારી ડોશી મારે તો બારમું તું કરવા આય.
ઓએ ઓવે
હા ઉવે એ દાડે તું ફાહી જાય.
ચિત્ર ભાઈ હું આવ્યો ચિત્ર કરું
હા તું નેકળ નેકળ વાપરે પછું ના મળે નેકળ. આયા આયા પૈસા લેવા ફોલાવા આયા જણાજી પૈસા આલો.
મારે તો રોવાઈ નહીં આવું કોકડો કરવા નહીં આવું તાર દુશ્મન મળી જાતો. ઓવે
આયા જણોજી ફોલે જાય. નેકળ તું નેકળ. આયા આયા તું તારા વકડ મોટા તું નેકળ.
આયા હે કાય મુઠો. આ માતા એવા પૈસા જોતા હોય ને ખાઈ ગામમાં ખાઈ પગ મેળ્યો ને તો પૈસા આવી જાય.
હા આ પણ જોકી જો તો ના જો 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 આયા આ જણાજી પાસે પૈસા નહીં એટલા કોઈના પાસે પૈસા નહીં.
ઓવે તમે ખબર તો છે કે કમાજી ઇજ્જત કેટલી છે. આયા હે કંજુ મારે પાંચ રૂપિયા નહીં આટલે એટલે તારી બાટલાનું કહેતો તાઈ નહીં એટલે તારી લકડે ફાડી
આયા આયા હા તાઈ તાર નીકળો તો આમાં તો પૈસા આવી ગયો, એક રૂપિયા હું નહીં આલું.
તારી પણ ગા ગલ્લે લેવા આવ્યો કે પછી મેં ઉછીનો આવી ગયો મને.
આયા આયા તઈ કોણ કે મને એક બીડી પાવ તો નહીં પાવ. જો બસ તો જો તો.
આ મારે બીડી પીવી છે તાણી તું જ ભોય ઠૂંઠા પડે એ પીવી.
આયા
આ બીજો અમે વાત કરી લે.
આ અમે આ કેટલી મજૂરી કરો તારી પૈસા ભેગા કર્યા.
આ ગાય કોના પાસે બીડી લેવા આવ્યો?
આયા હા એ તા એક કામ કરો વાપર્યો.
ગાય કોના પાસે બીડી લેવા આવ્યો? મારા પાસે આવ્યો કાય મુઠા હે નહીં સોય મનો આયા
હા આ હું મજૂરી ક્યાં બદલે કરું?
કોના બદલે
મારા માટે કરું કે તમારા માટે કરું?
તા બદલે નહીં કરો તા દુશી બદલે કરી કે તાણી આયા હે કાય મુઠો.
હા તઈ નીકળો હવે. ના મારા પાસે વાપર્યો મારા પાસે ધાર્યું એ પાછું
એક દાડા તો તમે લાભમાં આવો. આ તમે ઠૂંઠમ ના ગાળો તો
સારું તઈ નીકળો.
હવે હું બીજા બદલે પૈસા લેવા જાઉં કોઈ ગામમાં.
આયા કદી અમે બીમાર થયા તો કદી હમાતા નહીં લીધા, કદી હોદ નહીં લીધા, અને અત્યારે પચાસ હજારની જરૂર પડી. જણાજી શું કરો હો? એક કોમ પડી રે પચાસ હજાર રૂપિયા આલજો. લ્યો પકડ્યા. આયા
મસ્ત ગોગા મહારાજના દર્શન કરીને બજારમાં જવું. મંદિર તો મસ્ત બનાવ્યું છે. મહારાજ દર્શન કરી લઉં. હવે જણા પગન જતા હોઉં ને મસ્ત બે જણા ભેટીને જતા હો, પૈસા લેતા હો. અસલ હડો તાણી.
હા કમાબા આવરા.
હા જય ભાઉજી, એમ હું તમારા છોકરા ભણ્યો કે તે કે તારા બાપા જાય કે દુકાન પેલા મંદિરમાં જાય
હા તે શું કરવું તું? મારા ઘેર જતા
પૈસા થોડી પડી હતી.
પૈસાની જરૂર પડી પણ
હવે એક મારા ઘરે આદમી બેઠો કે
હવે તમે તો કઈ ન ઘર કરો રે રા.
તે હવે એ મકા કરિયા લોહી પીવી અને એ મકા પથરા નાખવાનું બાકી અધૂરો, તે પૈસા લોહી પીવી.
હા પણ માર વાત ઓપડો, તમે પૈસા લેવા આવ્યા પણ મારે પૈસા નહીં હાલતો.
ચમ ભલા આદમી યાર.
અરે પૈસા નહીં શીખલે શું થયું ખબર હે?
અ હા બરોબર.
માર વાત ઓપડો, પેલા હાલ ભેટીએ પૈસા પડ્યા અને જે માર કન હતા એ તો ડોશીને મોત્યા ઉતરાયા પર તે ઓપરેશનમાં બધા પૈસા પટી ગયા.
ઓવે ઓવે, આ થોડા ઘણા હોય તો આજે ભલા આદમી.
થોડા ઘણા નહીં એટલે મારે વાપરવા નહીં, તેમાં તો ભેટીએ જઈને લેતા આવું હું.
અને આ તાની હવે હું છે તો ફરી ફરી હું થાચ્યો ભલા આદમી, અમે જતા હો.
હારું હારું, પૈસાનું વળ નથી ને કે હાલો છો.
એ વાત સાચી.
હારું કમાબન પૈસા હાલો ને તો લાગે ચંપલ તોડવાનું વાર આવી મારે.
રે સીધી ગુરુ મારો અનુભવી રે, ભક્તો દર્શને જાય, ભક્તો દર્શને જાય.
હા જણાબા,
અ ભલુજી, અલે ચાર આયા તમે તો, ચાર આયા તમે એમ તો તમે બોલતા નહીં, સોના સોના મને આવો
શું વાત છે? તમે તો ભજન જબરો ગોહન હાલ જ તાણે. અલા ભજન તમે મસ્ત ગો, ઓભળું રે રો.
વાપર્યો.
હા
આ તાન કીધું લાકડા ફાટી ભજન ગાય દઉં એટલે
શું વાત છે? પણ લાકડે લાકડે કેમ આટલો ભેળા કઈનો છે? કાપી કાપી કઈનો છે?
આ કીધું વાપર્યો.
હા
હા કીધું ભાવ વધી ગયા હે, આ ગેસના કીધું ભાવ વધી ગયા હે.
શેના ભાવ વધી જાય? લકડો ના ના ગેસ ના વધી જાય, લકડો ના જો વધી જાય.
આ કીધું થોડું થોડું કીધું યાદના કીધું કાપે જાવ ભેગા કરી જાવ, કીધું હુકાઈ જાય એમ બાળે જાવ.
હું શું કહું, આપણે ભેટીએ જવું હોય પૈસા લેવા આડો હોય
હા અત્યારે હું ભેટી નહીં આવું.
ચમ નહીં આવો?
વાપર્યો અત્યારે એક મોકળ મોઢો મારા પાસે આવ્યો તે મારું મગજ બગાડી ગયો હવારમાં.
હા કયો મોકળ મોઢો આવ્યો તો?
આ પેલા કમોજી
ના તારી કમાજી તમારે કને આવ્યા હતા?
ઓવે તા બાઈન કેમ આયા તા?
અરે મારા કને આવ્યા હતા? મારા કને પૈસા લેવા આવ્યા હતા?
કેટલા માજ્યા?
અરે યો તો ઘણા માજા, પણ તમારે કઈ શું કરવા આવ્યા હતા?
વાપર્યો મા પાસે કીધું પચાસ હજાર રૂપિયા માંગવા હતા.
હા તમારે કને પચાસ હજાર માગવા આવ્યા હતા?
ઓવે
મારે કને ચાલીસ હજાર માજી જાય.
એમ તો વાપર્યો એ તો કદી કોઈ સોટો ચાય નહીં પાતા.
હોય હા એવું હે? એ તો કદી નહીં પતા, એ તો મને ખબર હે.
ઓવે તમે એમ ઘેર જ્યાં કદી ચા ભાળ્યો?
આ તમારા દોતન શું દીએ?
હા એટલે હમણે કીધું બગડી જાય કે એમ
દોતન શું દીએ? નક્કી લાગે લખો લાગ્યો હે વન.
વાપર્યો કે અત્યારે કીધું નહીં આવરે તમારું હે.
હા ના ના હેડો કે ભજન બધું ખવડાવું હેડો હે.
વાપર્યો એટલે ઘડે ઘડે જઈએ, આટલા વાપર્યો કાપીને જઈએ.
વાહ અમે મને પેલા કમો પર આયા હતા તે કંટાળી ગયો હું. એ વસી મેલજો રે.
તમે જો તા વહે આવું કરી પણ કપાવવા પડશે યાર.
હા હા એ તો કાપી નાખશે હેડો ને.
હા સાચું કહો કે જો હું ના હું તમારો દોસ્તારો એટલે આવું.
હાર હેડો વસી મેલ લેજો હેડો. હા ભજ્જે ખવડાવું તો હું સો રૂપિયાનો.
સાચું કહો કે કેમ કે હું હવારો ને પૂછ્યું એ હારું તો હેડો.
હાચું હાચું હારું હારું ભજન બંધ કર્યું એટલે ચો તરત આયા રા.
હાય હા, એમાં તો પૈ છોડું. હા, તો મારે પીવા બીવા ભરવું પડ્યું કે કુંડી નાવા બાવામાં હમણાં ડોશી લુગડા ધોવે તો શું કરવાનું? આ કાગ ને બાગ કમ્પ્લીટ થયું આમ તો પછી છોડું અછલ તો કે હાલ ઘડી વાર રાહ જોહી ચો જાહી. તો એમાં ડોશી કોઈ બોઘા પાડે મને છૂટતા ધોઈખાનો છોડે કે લુગડા ધોવા નહીં કાઢ્યો. આ ઘરનો બોર હે પણ શું કામનો? તમે વાળો હો. હા, એ વાત સાચી છે.
ઓ સતરા,
હા, આવરા કમાજી,
અમે તો આયા છો દેખીલા
કેમ આટલા બોઘા પાડો હો આમ?
તો હું બહાર ગામ જાઉં એટલે તું પોઈન્ટ બંધ કરી દો.
હા, ચો બાર ગામ જ્યાં તા તમે?
તને ખબર છે કે કમરજાત બહાર જાય તો પોઈન્ટ તો આમાં ચમ બંધ કરી દઈશું મને સાબાન.
હા, પણ આ ટોકું ભરા છોડ્યું હે.
આ તો આખું બસ ભાવા સોતી છોડે તો એ પોઈન્ટ પોઈન્ટ યા તું
હા, બરો આવા આવજો રા તમે, આવા આવો રા એની વાત તો હમણાં શું હમણાં પેલું પોણી ચાલુ હે ને એટલે
અભરાત જઈ તને મારા ઘેર પોઈન્ટ તેમ ચમ ના છોડ્યું? મારા ઘેર આમ મારે પેલું પાવાનું તું રોડા પર કૂટે તા એ પોઈન્ટ પાવાનું તું ઉપર પોઈન્ટ પોઈન્ટ પાવાનું તું સોટવાનું બધું હતું.
તારા. હા હા, પણ
ચીધું પછી પોઈન્ટ જોતું મારે
હું એ સમજુ હું હું એ છોડું જ, પણ મારે આટલું ભરવું પડે કે હમણાં ડોશી તો હમણાં વાહે થાય
કાય મુઠા મારે તો પોઈન્ટ નહીં હે ઘેર તઈ શું હે?
એવું એમ. હા, પણ આટલું ટોકું ભરીને છોડું કોઈ બળતો નહીં.
તું તો લગભગ બારિશ છે મારા ઉપર, મને ખબર છે તો. ઓવે
એવા તો હું પાંચ છ ઘર ભ કરું પર તરત જ ખાલી આમ તૂટતી આમ.
એટલે તારી કરે છે આ ઝૂંપડું લઈને બેસી ગયો છે એમ તારી.
આ તો ઝૂંપડું ખાલી એમનેમ જ રાખવું, એમાં તો ખાલી
ઓવે ના એટલે આ પાંચ વર્ષ થઈ આટલે બેઠો હોય.
એમાં તો ખાલી જો ખાલી ગાય જ બંધાઈ રાખવું ખાલી.
આ ગાય તો બોલ દસ બોલ બોલ કેતો હોય તો
હા, બોધી બોધી હવે ચેટલી ગાય બોધી તમે.
આયા હી એ ભાઈ મરવા પડી એ બધી
હા, જો ડોશીઓ કર નહીં ચાલતું હું કેવા આયા હી જો હવે.
દુષ્યો કઈ છો ભાઈ ના થતી દુશીની વાત નથી કરતું.
હા,
હું જે વાત કરું એના જવાબ તું.
શું કે બોલો જા બાલુ
મારા જે પોઈન્ટ તે ચમ બંધ કર્યું? મારી અત્યારે કુંડી ખોદાય કર્યો કે અત્યારે પોઈન્ટ નહીં આવ્યું તે હું તમે એ શું ભાઈ તને આવું
શું? પણ આ મારા વો ચાલુ હે ને ચોથી
ઈરા તો અમે જતા રે ખાવા એ અત્યારે પાછા નહીં આવ્યા. બોલ
આ પણ આ ટોકું ભરાઈ રે એની ઘડી તમારી એ આબા દઉં લાઈનમાં જ આબા દઉં. ઓ મારે નહીં કોઈ બોર કરીને પાણી ખાઈ જવું હોય કે વાત કરો હો.
મારા ઘેર હાથ પોઈન્ટ નહીં છોડી તો કાંઈ બોલ હળગાઈ નહીં છું.
હા, ચરા હાટા હળગાવા તો સરકારી બોર હે, કાયદેસર કેસ થા હે.
એ સાથે સરકાર એ કેસમાં એ અમે તારે જોયા નહીં કાંઈ કાંઈ અમને તને બહાર કાઢી છું
વધારે બોલશો તો આખું કનેક્શન જ કાપી નો છો રાખજો.
કાપી નાખ. અને જો હાલ બે મિનિટમાં ગાય ગામમાં જાય ને તો તું લીધા
હા હા, જો હો હોમ જતા રહો, જો અહીંયા જો અહીંયા બતાવો.
અને એ પાછો હક મારો છે.
હા તે
અને જો હું તારા હમલ મેં તને રખાયો હે તો તું મારે એને જ કોઈ નહીં છોડતો.
હા, કશો વાંધો નહીં.
માસીનો શીચો શીચો પાપડે ભાગતો નહીં પણ ધમકી તો આલું કે
જો ઘેર ના ચાલતું એવા હોય ઉડી આવી.
અરે આ બોય ઓફિસમાં તને ગાજી ન ખબર.
હા જો ગઢાઈ નોખજો, ગઢાઈ નોખજો. હા હા
અમરે ગામમાં જાઉં અને જો ગડી ગોડા આ ડેટ ના બનાવો ને તો પછી જો આ કામો દોહો કોઈ નહીં.
હા જો જો હો, બીજો નખાવ રાખજો.
તાય મુઠા તું શું મને સમજી?
હા આ ઓકા જેવું મોઢું હે તમે.
પણ સરપંચ જો સરપંચ માં પાન આવે વાતો કરવા, અને તું તો શું તારા મામા આગળ છેકડી ને હેડ હેડ છો.
હા હમ કશો વાંધો નહીં, જો હો.
મારા ઘેર આજ પોણી આબુ છું એ
હા હા પણ છોડું હું.
હાલ તો સોચે જો હાલ તો જોઉં એ તું જે કોઈ ના આવ્યો ઘેર તારા તો તારે સમજી ગયો કે તું રીતાર
ઢોરા પૂંછડો આપડી ખો, કોઈ કોઈ કેવા નહીં આબુ હવે.
તું પૂછરો આપણી ઓછાઈ
પણ હું તો વાપરું જ છું કે
તો તારે અમારી પૈસા ના કરવાની.
કશો વાંધો નહીં, જાજો હવે, કોઈ કેવું નહીં.
તારે મુઢા વધારે બોલશે કે ભોસું લઈ ઓય પડ્યો ને તો તું જિંદગી ભર ઉભો નહીં થઈ કોઈ.
અમને એક થાપ મેચ્યો ને તો બત્રીસ જો જેઠા પાડ્યો, આખો જિંદગી ડુઓ પીતા. હવે જો જો
હા એ તો અમે આ જવું મારા ઘેર કોઈ આબુ જોવે આમ તો કઈ તો તાર જો કાપુ કાપીને કે માં કોઈ આબુ જોવે તો
અમને કનેક્શન કાપી નાખ્યો જતારો નગર. માતા શો કે આ લાઈનમાં પોણી દાલ નહીં છોડું સો જાતો. ઓય મારે ડોશી હોય હમણાં બોઘા પાડે એમ છે.
આ સત્ર એક તો મગા કોઈ સોતો ને ટેમ્પસર આ હું વ્યાયામ ચોક બાદ ગમતો ને તો આ પોઈ ભેળું લાય એને ઓફિસમાં ગાડી જ નાખો ગમે થાય.
કમાબા શું થયું?
એ ભાઈ આદમી શું થાય તો ટેમ્પસર પૈસો તો દઈ દો.
ચમ કોણ?
એ સત્રો
ચમ તમારે ટાઈમ સર નહીં આવતું? બધાને આવે ને તમારે નહીં આવતું?
મારા ગોમ બા ગમથી ફોન આવ્યો હગાવાળાથી તે હું બા ગમ છો કે હું કહ્યું આ ટાઈમ છે હું પોતા આવી જાય તે હવે વહેલો નીકળી ગયો બરાબર છે.
હા હા ઓવે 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 બરોબર છે.
અને આજ હવે કાલ હવે વહેલો નીકળી ગયો કે તો આજ વહેલો આવ્યો કે જલ્દી ત્રણ વાગે આવી ગયો તો એને પોઈન્ટ સોટે છોડી નહીં.
હા ઓવે ચોથી છોડે જો તો આંકડા જો આયા હી કે એટલે ના છોડે? બોલો.
બોલો ટાઈમ સર પોઈન્ટ છોડી એને એને બોલવાનો ઓપરેટર ગાડી દખોય
હા હેડો એ તો હું હાલ આવું હેડો વાય શું ચમ ના છોડે હેડો પાણી.
કે ભાઈ હું તો સરપંચને કહેતા હું
હવે લડાઈ તો કોક કરાવવા.
આમ ભલા આદમી હવે થોડું કોક કોમ કરવું પડશે મારે.
હા શું કામ કરવું પડશે?
જેમ કે હવે મારે પૈસાની થોડી જરૂર પડી છે,
ચમ શું પૂછ્યું? શું જરૂર પડી તમારે પૈસાની?
પૈસાની થોડી પચાસ હજારની જરૂર પડી છે, પૈસાની જરૂર પડી યાર પચાસ હજારની.
ચમ તો ભલા આદમી શું રોવો ભલા આદમી?
શું ના હો તો શું કરો તાની હવે?
હવે આડી ખમ ઉભા શું પૈસાની જરૂર પડે એવું થોડું ગભરાવાનું હોય ભલા આદમી.
એક મકા એક મકા કરિયો લોહી પીવે, એક મકા બધું લાવવાનું બાકી છે, તો શું કરું હવે?
હા હા રો ને હેડો હું વળ પાડિયાલ હેડો ગમે તે કરી.
તો થોડા ઘણા ગમે તે કરી પૈસા કરી લો તમે.
હા હેડો હું વેળ પાડિયાલ હેડો.
ઓકે
હા હેડો.
તમે તો આમ તો જબર થયા હો હમણાં ના તો લીલા પીળા થઈ ગયા હો.
ઓહે, હમણાં તમે હારી ઘણું રોટલા ને બહુ આને છે.
એવું એમ?
ઓહે,
હું તો કીધું જબર, અમારે તો કોઈ તમે હાળી ખવડાવતું નહીં.
કેમ માર ઘેરા હો રડો હવે.
આ જોજો કાળા ભર થઈ ગયા. એવું એમ?
ઓહે, હેડો આવો હમણે રાતી.
આબુ પડશે ચોખ્ખું ઘી ખાવા.
હો કે
હમણાં શું કહો તમે, હમણાં કાળા ભડ થઈ જશે, પોલીસ બોલીસ મારી દઉં.
ના ના યાર, ચો પોલીસ મારશો એવું એમ?
આ જો પોણી ચાલુ હે, હવે હેડો આપણે જવું હે.
પોલીસ ના ના, આમાં તો રોજનું કામ હોય કે એટલે યાર.
હા બરોબર.
શું કેવું, સાચી વાત કે
શું એવું કરો તો કોમ કરો તમે?
અમારે કામ તો કરવું પડે કે.
હું તો કહું તમે તો કોમ નહીં કરતા, બધા કોઈ ઘેર હોય છે તો
તમે હારી કાળ મુઠી તો મને તો કોઈ ખવડાવતી બવરાવતી નહીં, હુકુમ મરચું ખાઉં.
ના ખબર આ હુકુમ હતું.
પણ
તમે ગામમાંથી શાકભાજી લાવવી પડે તમારે.
એ વાત સાચી, પણ કોઈ ખવડાવતી જ નહીં.
તમે શાકભાજી લાવો તો થાળી કરી આલે ખાવા.
એ વાત સાચી, પણ કોઈ કરી જ નહીં.
એવું છે?
ઓવે રોજ જેમ ધોકા લઈને ઓહા થાય, પણ કુણે કહ મન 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 રાખ.
એટલે હા હેડો, હું રાતે આવું કેવા.
રાતે હવે આયા હોતી કઈ નથી જાગ્યો હમણાં.
હા હેડો,
હા, ત્યાં પેલા જેવું શું શું હે એનું
હમણે હમણે હું કેવા આવું હમણે.
મારી હો આયા હી
હા કોણ? હા હા બધા આવરા
આગેવાન આયા. હા, આવરા નારાયણજી.
સતરાજી સારું.
ઓવે
હો હો આવરા
આ કોણ છે?
હા, માં આઢું હી.
હે ઓહો,
ઓવે મજા છો કે
આવરા આવરા બરોબર. હો મજા.
આ હજુ તમારી જોડી જબરી ભાઈ હો.
તાણી
હા
હા હા
આખું જગ
બેહો બેહો બેહો.
હા,
વિચારે કે આઢું નમી બે પ્રેમ છે એમ.
આડું ફોન લાવજો, ફોન લાવજો.
હું થોડો કોમે આવ્યો તો.
શું
પાણી તો નહીં પીવું, અમારા ઢાઢનું પાણી નહીં પીવું.
શું કામ હતું? હા બરોબર.
કોમે આવ્યો તો.
શું કોમે આયા હો?
આ ઓની પાણી કેમ નહીં છોડતા ભલા આદમી તમે?
પાણી હવે તમે શું વાત કરું, હવે જીભને કપાઈ નો હો કોક ના કણ.
શું થયું કહો? પણ એવું નહીં ભલા આદમી, ઓનું ઘર ચાલુ છે અને ઘર એનો પાયા બાયા પૂરેલા બધું કમ્પ્લીટ કરેલું, એ રોડા કૂટી છે આર્યા તો રોડો પાણી જોવે ભલા આદમી, તમે આવતા જ એમ નહીં?
હા ઓય હું આ હાલ રહ્યું ને કુંડી ભરા છોડી કીધું મારા ડોશી હમણાં બોખા પાડશે કે એટલે છોડીને હતા આયા રા.
હા હા, ભલા તમે ભલા આદમી, તમારા હવે આખલું ખવરા જાય, હવે કુંડી ભરી છે આર્યા.
તા તું તા દુસરી આટલું બધું પીવાતું હે?
છોડો
તું જમ કાચી પડે તું કોની બીજું બધું
ઓવ જ ને ટૂંઠમ નહીં ચાલુ.
મારો વચ્ચે ડોહો સુધર્યો ના હો, અમે કાની જીપ છે પાછી હળવી.
મારા એને કોઈ ના આવ્યું તો આ તો આ નાયજી આ ઇજ્જત કરું.
હવે આ બાજુ પોણી, આ બાજુ
આ મારા જે કોઈ બધું આ તો રસ્તામાં એટલે હું વાત કરીએ.
તમારી એ ભલા આદમી બધું પોણી પોણી બધું આવશે, પોણી પોણી બધું
હવે પોણી તમે જવા દેજો વાળું.
આ વધારે લપાકા કરજે જ નહીં પાછો.
આવશે તમારી એ. ઓભળો હવે તમે આકલા છો, હું બધી ઓળ પાડી આલું છું કે ચિંતા કરો છો?
હું શું કહું નારાયણજી વાળા?
જુઓ હું દાર પોણી બોણી છોડજો. આ ડોહો બચારું એકલું છે અને ઘર આદર્યું છે લાખનું.
હા
સતરાજી, અલે શેનો બખાડો થાય આટલો બધો?
હા આવરા
એ આવો આવો.
હા, આ ચેમ એમ ને?
હવે જાણ્યા. હા
આ મારા આઢું હી.
હવ નારાયણજી, તમે ક્યાં પધાર્યા?
હા, ક્યાં જઈને આયા તમે?
હા, હું જો તો ગંજમાં.
તમે ક્યાં જઈને આયા? હા તે હા,
હા, એટલે આ ગંજમાં જો હું તો કંટાળી જો યાર.
કેમ પણ?
એટલે પેલા ભલુજી કે હું તો આમ ભજીયા ભજીયા બધું ખવડાવું. હું તો ભલુજી વાહે જો કે ગંજમાં, તે ભલુજી તો આપણી ગંજમાં ગયા ને તે જ્યાં જ્યાં મને તો કોઈ ખવડાવ્યું નહીં કે કોઈ નહીં.
હોવે હા હા
હું તો પાછો હેરતો પાછો આવ્યો વાપર્યું, મારા પાસે તો ભાડું એ નહીં, તે હું તો હેરતો આવ્યો.
હા, એવું છે એમ? અરે કહો આ હું શું કહું છું, આ વન પાણીની રાડ હતી.
અને હા,
તમે હાચી આમ કાવડા
આ કમાજી કમાજી વાપર્યો.
ઓવે હાચી ચૂપ ચૂપચાપ ઉભા રહો, ચૂપચાપ.
હા, એમ તાય છે ને ફોન.
હા તમે બંધો
હા
શું થયું હોય તમારે? શું થયું છે? તો તમારા સતીનો ઓકળો શેનો પડ્યો છે હોય?
એ તો પછી કહું હું તમે. હા, તમે જેવા તે ચાલુ કરો.
હું તમને શું કહું ખબર હે?
હા કહો.
કૂતરા જેવી જીભ છે, આખો દાડી ભાવ ભાવ કરે જોઈ.
એ તો મને ખબર છે કૂતરા જેવી, પણ હવે ડોહું છે કે હવે એની હાઈ ના લેવરા રહે.
હા એ વાત સાચી,
હવે તમારે પોણી છોડી દેવાનો ટાઈમ છે એને. હવે ઘર હાજરી બચારા પૂરું પાડવા ગયો હવે ડોહાન.
એ વાત સાચી. હવે તમારે મોન રાખીને છોડું.
હા, એ તો છોડી મેલજો અંદર પોણી. હો, તમારી વાત થઈ ગઈ, પોણી છૂટી જાય, તમારે શું ચિંતા કરો?
ઓવે
મારે ઘેર જવું, આ કોઈ ના બુજવું.
હા હા,
આ તો તમારી ઇજ્જત,
આવી આવી જાય પોણી. હો, પોણી છોડી દેજો બોલ.
પોણી આવી જા હો.
કોઈ ઇજ્જત રાખીએ બરાબર છે. આ તમારે તાજું કેવું ના પડે, સમજો ને
હવે નારાયણજી સમજાઈ દેજો.
હા, તમે બોલો ને વધાર.
કે ભાઈ માં
તમે આકડા છો એમ જ આકડા ખો છો તમે.
ભાઈ માં આ તો ખાલી આ તો જીભની જ પેલી થી કે અંદર તો કાંઈ આ તો મને જોયો જ નહીં.
હા, એટલે તાણી તમે ઓમો નોમો કૂટાઈ ગયા, તાણી ઓમો નોમો રહી ગયા.
ઓવે સમજો ને.
હા નારાયણજી એક વાત કહું, આમ આવજો, આમ આવો.
હા કહો, હા કહો.
અરે એ દાડે હું લકડા ફાડતો હતો, મારા ઘેર આયા.
હા,
હા ઘેર આયા, કોક પૈસા માગે હળવે હળવે, આપણે ચેવી ના માગે, પ્રેમથી માગે.
હવે
આ તો પૈસા માગવા તો જોર કરે.
એ તો છે આકડો તાણી, હારે ડોહા આકડો છે.
હા કેટલા પાવરથી પૈસા માગે.
ઓવે
મેં કીધું કે મેં અધણો ફાડો આમ કરો ના કીધું એમ કે ઘેર કીધું કરોડપતિ હોય એને વાતો કરી.
ઓવે, આ જો જુએ ડોહા આકડા જ ભાઈ, એ આ જો જુએ આકડા જ ભાઈ કે એટલે હવે
હા તે આવી પચાસ હજાર માં પાસે માગ્યા કે મા પાસે હતા તોય મેં ના આલ્યા.
પણ ડોહું કરે છે એની જીભ જ નહીં હારી.
હે એમ નહીં, મને કે પચાસ હજારની માં જરૂર પડી, માં ઘર બને.
ઓવે ઓવે
કીધું મારા પાસે કીધું પચ્યું નહીં, કીધું મારા પાસે પૈસા તો હું થોડો કીધું લકડા ફાડો.
ઓવે
હા કીધું જો ગેસના બેસના બધા ભાવ વધી જાય એટલે કીધું હું લકડા ફાડતો હતો.
ઓવે
તે લકડો આજે ડોહો થયો ને આકડો નહીં હેડ્યો પરો.
ઓવે.
તો શું જાતા હતા?
ના ના ના, ડોહો મારા પાસે આવ્યો કે કમોભા, એ રોતા હતા કે ભલા આદમી નારાયણજી, કે મારે ઘર આદર્યું છે અને કે ઘર અધૂરું રહી જાહે, કે પૈસા ખૂટ્યા છે અને મકા કે સતરોજી પોણીએ નહીં હાલતા.
હા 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 ઓહો
એટલે તમે મારા કેવું મોનો ને હવે તો આ ડોહાનું મોન રાખો.
હા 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 હા
જીભ છે કડવી, મને તો ખબર જ છે, પણ આ બધા ભાઈઓ છો તમે, હવે બધું સમજી અને હવે એટલું પાર પડાવરાવો હવે.
એટલું પાર પાડો પણ વાપર્યું મેઠું બોલે ને તો હવ હાલે.
હા,
આ તો ઉપરથી માગું ઉપરથી કડવું બોલી કને કીધું.
એ તો હવે જીભ છે એવી. એટલે તમે હવે જો એમ કરો, જે પચી પચી ટેકો કરો, એ હવે જે પચી પચી ટેકો કરી અને કમાબાને એટલો ટેકો કરો તે ઘર ઘર ભેળા થઈ જાય હવે.
હા હા હું તને એક વાત કહું, વાને કેવું કરી ખબર હે?
હા હા
ગજાડીથી પડ્યા આમ ગમથી રીહણું કર્યું હે.
હા, એ તમને ખબર છે.
આવ આવ ને એવું કર્યું હે.
આ તો ચોય નમતા નહીં, કોક હાથ નમે તાણી કોક વેદ નમે કે ઓવે
હા હા એટલે ના પાંચ રૂપિયા ટેકો હવું કરે.
કરે.
કેમ તમે મારો કરો હું તમારો કરું?
હા, એ તો તાણી એવું હોય, વ્યવહારમાં રહેવું પડે.
હા તો આપણે સતરાજી કહો કે પેલું પાણી છોડીને પૈસા જોતા તો હું એને આલું.
જો કમાબા, હવે જીભ તમારી હાથવી નાખજો.
હા હારું હારું.
જો મેળ પાડ્યો તમારો પૈસો નહીં, હવે તમારું ઘરે થઈ જાહે આમ બધું થઈ જાહે.
હા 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 હાલો
જો પોણી સતાજી થઈ પોણી છોડજો બરોબર બરોબર.
તેમ તો પાણી છોડી નાખવાનું.
અને જણાજી તમે અને પેલા ભલુજી અને થોડા મું આલ્યો એમ કરી અને થોડો ટેકો કરો તે કમાબાને ઘર પાર પડી જાય એટલો પાર પાડું કરો.
હા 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 તો
એટલે ગામમાં કોઈ વાતો ના કરીએ કે કમાબાનું ઘર અધૂરું ના, આપણી આબરૂ ના જાય ભેળી.
વાત સાચી, ગોમની આબરૂ ના જાય.
હા, આબરૂ ના જાય.
હા આપણે પોતાની ના જાય કે ટેકો ના કર્યો.
હા, ટેકો ના કર્યો કે ભાઈઓ હતા કે ટેકો ના કર્યો કે ડોહો કે બીજે માગવા જો, એવું ના થાય.
હા વાત સાચી, ટેકો ના કર્યો. હા વાત સાચી. હા
તો ભલા આદમી હવે જીવ હારી રાખજો અને જો તે હવે આંકડા નથી વાવજો.
હારું
નકર આકરા વાહો ને તો આવું જ થાય, કોઈ રૂપિયો નહીં આલે, આબરૂ જ નહીં રહે, તમે પૈસા કોણ આલશે?
ના બાબુ,
હું એમ નહીં કેતો નારાયણજી.
હારું હારું. તો બોલો હવે તો જીપ આવી વાપરશો નહીં, ભાઈઓ ભેળા રહો.
ના ઓવે
જો જીવ આકરા નહીં વાવો કે તો હવે એ વાતની તમારે ખમણ બચા.
ના બાબુ,
હાઉ લે હેડો તો વાપરે નારાયણજી હેડો.
લ્યો હડો તાણી, લ્યો હડો.
હા રોડ કોચ ના આવજો.
ને હોદના પૈસા લઈ જાજો કીધું. હા હો કે
ઓહો.
હા.
કોણ હતું હર્યું આવ્યું તું હમણાં?
તમે શું વાત કરો આઠું?
હા,
આ આમાં ગામના કમોજી છે, કૂતરા જેવા કોઈ ગણવારતું નહીં, પણ આજે આગેવાન રે ને ઈવન કેવું થોડા મોન નહીં એમ.
એવું છે? ઓવે ઓવે હા હા, હેડો રે.
ને હું શું કહું ખબર હે? આજનો નાડી વર હો પરા
હા, પર શું બીજું તો હવે
તમારે હાળી કન લવ લવ તો શીરો બનાવરાવું,
રાતી બનાવી તો જીરોડો મેં ખાઈ લઈએ રાતી.
ખાલી અંદર ખાલી જીવ કાઢો ને જીવ લગા અંદર જ ઉતરી જાય.
હા રડો, હા રડો હેડો.
ઓકે એ હાડો ઓમ હેડો ઓલી બાજુ.
અરે ઓડી.
આ મારો બનાસકોઠો આ.